વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આવેલા ડીએન ગ્રાઉન્ડની સામે વેસ્ટ કચરામાં વિશાળ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આવેલા ડીએન ગ્રાઉન્ડની સામે વેસ્ટ કચરામાં ભીષણ આગ લાગતા તંત્ર દોડતું થયું. ટીચરો સહિત વિદ્યાર્થીઓ સહિત તમામ લોકો આગને જોવા માટે એકત્રિત થઈ ગયા હતા. આગ વિશાળ હતી, જેથી ફાયર ફાઇટરને પણ બોલાવવામાં આવ્યા હતા. ફાયર ફાઇટરે પાણી નાખીને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ત્રણથી ચાર બંબા આવી પહોંચ્યા હતા. સતત પાણીનો મારો ચલાવી રહ્યા હતા અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
એમએસ યુનિવર્સિટીના ડીએન મેદાન પાસે અને હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટની બાજુમાં આવેલી જે નદીની જે ધાર જે છે અને જે નદીનો કોતર જે કે આ એની બાજુનો, તેની બાજુની અંદર આગ ધમધોકાર લાગી હતી. અત્યારે ફાયર બ્રિગેડની મદદ લીધી છે અને એમનું તંત્ર બહુ જોરદાર કામ કરી રહ્યું છે અને તેથી આગની ઉપર થોડીક સફળતા મળી છે કાબૂ કરવા પર.